હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે અમ્બ્રેલા પ્લાઝા ઉપર ફેન્સી સીવલેસ ટોપ બનાવવાનો છે, તો એ આજે આપણે બનાવીશું. ચલો, તો પહેલાં આપણે તેની લંબાઈ ચેક કરી લેશું, કારણ કે આપણે બ્લાઉઝ નથી બનાવવાનું, ટોપ બનાવવાનું છે, તો બ્લાઉઝ કરતાં નીચો રાખવો પડશે, એટલે આપણે તેની લંબાઈ તેર રાખી લેશું. તો ચલો, આપણે પહેલાં લંબાઈ ચેક કરવાની છે, તો તેની લંબાઈ આપણે તેર રાખવાની છે. ચલો, તો આપણે બે ઇંચનું ગળું રાખીશું અને ત્રણ ઇંચના રાખીશું શોલ્ડર, અને આપણે પાંચ ઇંચ મૂડાનો ભાગ રાખીશું પાંચ ઇંચનો. તો ચલો, આપણે આવી રીતે પહેલાં ચોરસ કરી દેવાના અને પછી આવી રીતે રાઉન્ડમાં અડધો ઇંચ અંદરથી લઈ અને આવી રીતે રાઉન્ડ કરી દેવાનું. અને અહીંથી રાખીશું આપણે બે ઇંચનું ગળું અને નીચેથી રાખીશું ત્રણ ઇંચનું, કારણ કે આગળનો ભાગ હજુ નીકાળવાનો છે, એટલે આપણે અત્યારે ત્રણ ઇંચ લઈ લઈએ. અને કમરનો ભાગ આપણે જે હોય એના ચોથા ભાગે લઈ લેવાનો છે, તો આપણે રાખીશું આઠ ઇંચ. બત્રીસ છે, આપણે ત્રીસ ઇંચ છે, તો આપણે રાખીશું આઠ ઇંચ. આપણે આઠ રાખીશું એટલે બે ઇંચ આપણે સિલાઈમાં જશે. અંદરની સાઈડ સિલાઈમાં જાય એટલું બે ઇંચ થોડું વધારે રાખવાનું. કોઈ પણ બ્લાઉઝ હોય તો બે ઇંચનું સિલાઈમાં વધારે રાખવું પડે, એટલે આપણે આવી રીતે બ્લાઉઝને કટિંગ કરવાનો છે. તો ચલો, આપણે બ્લાઉઝને આવી રીતે કટિંગ કરી લેશું. આવી રીતે આપણે કટિંગ કરી દેવાનું છે. આવી રીતે કટિંગ કરીને પછી આપણે બંને ભાગને અલગ કરી દેવાના છે. ચલો, તો આપણે આ બંને ભાગને આવી રીતે અલગ કરી લેવાના છે. આપણે આવી રીતે બંને ભાગ કટિંગ થઈ ગયા. હવે આપણે આગળનું ગળું અને પાછળનું ગળું કેટલું રાખવાનું એ આપણે દેખી લઈએ. દેખો, તો આપણે હવે આગળના ભાગને આપણે આગળના ભાગમાં કેટલું ગળું જોવે છે એ આપણે હવે ઉતારીશું. તો આપણે આગળના ભાગમાં ચાર ઇંચનું ગળું રાખી લેશું. તો આપણે ચાર ઇંચનું ચાર ઇંચના ગળાને ઉતારી લેવાનું છે. આપણે આવી રીતે ચાર ઇંચનું ગળું કાપી દીધું છે આગળના ભાગમાં, અને હવે બંને ભાગને અલગ કરી દઈએ. તો આપણે આ બંને, આ આગળનો ભાગ છે આપણો, અને આપણે આવી રીતે બંને ભાગને અલગ કરવાના છે. અને પછી આપણે અહીંયા થોડી પેટર્ન બનાવવાની છે, એટલે આપણે થોડું ડ્રો કરી દઈએ આવી રીતે. આવી રીતે ડ્રો કરી અને પછી અહીંયા આપણે આ ટોપમાં પેટર્ન બનાવવાની છે. તો આપણે આવી રીતે ગોળ શેપ આપીને આવી રીતે ડ્રો કરવાનું છે. તો ચલો, આ આપણો આગળનો ભાગ છે. હવે આપણે આ પાછળનો ભાગ લઈએ. તો આપણે પાછળના ભાગમાં બી આપણે થોડું જ ગળું કર્યું હતું, એટલે આપણે થોડું વધારે ઉતારીએ. પાછળના ભાગમાં સાડા ત્રણ રાખી લેશું. તો આપણે સાડા ત્રણનું ગળું ઉતારી લેવાનું છે. ચલો, આપણે આવી રીતે પાછળના ભાગમાં સાડા ત્રણનું ગળું લઈ લીધું છે. તો ચલો, આ પાછળનો ભાગ, આ પાછળનો ભાગ, આ આગળનો ભાગ. હવે આપણે આ અસ્તર કાપ્યું છે. હવે આપણે અસ્તરથી કાપડ કાપવાનું, અસ્તર ઉપર આપણે બધું માપ આવી ગયું છે. હવે આપણે કાપડને કટિંગ કરવાનું છે. ચલો, તો આપણે અસ્તરમાં માપ બાપ બધું આવી ગયું છે. તો આવી રીતે આપણે આવી રીતે અસ્તર ઉપર મૂકી અને આવી રીતે આપણે કાપડને કટિંગ કરવાનું છે. આપણે જે પ્લાઝો બનાવ્યો છે એમાંથી આપણી જોડે જે કાપડના ટકડા વધ્યા છે એમાંથી આપણે નાનું ટોપ બનાવવાનું છે. તો આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું છે અસ્તર મૂકીને. ચલો, તો આપણે એક ભાગ આવી રીતે આગળનો કાપી દીધો. હવે આ બીજો ભાગ કાપી લઈએ. આપણી જોડે જે ટકડા વધ્યા છે એમાંથી આપણે કટિંગ કરવાનું છે. તો આપણે આવી રીતે ટકડામાંથી આવી રીતે અલગ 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 ભાગ મૂકીને આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું છે. તો આપણે બંને આગળના ભાગ રેડી છે. આવી રીતે આપણે અહીંયાથી ગોળ શેપ લેવાનો છે અને અહીંયા ડિઝાઇન મૂકવાની છે, એટલે આપણે મસ્ત એને ડિઝાઇન બનાવીશું. અને આગળનો ભાગ છે અને આ આપણો પાછળનો ભાગ. તો આપણા બંને ભાગ રેડી થઈ ગયા છે ટોપના. તો ચલો, આવી રીતે આપણે કટિંગ કરવાનું છે. તો આપણો ટોપ રેડી છે. Bye friends.